Sat Kaival સાહેબ. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના કૈવલધામ પ્રયાણ દિવસના પાવન પ્રસંગે એક સ્પેશિયલ વિડિયો લઈને અમે આવી ગયા છીએ. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના કૈવલધામ પ્રયાણના સમયે પરમગુરુએ જે તે સમયે ત્યાં હાજર રહેલા સંતો તેમજ હરિભક્તો સમક્ષ કેવી વાણીનો ઉચ્ચાર કર્યો હતો તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં અમે ગ્રંથનો આધાર લઈને જણાવી છે, જે સાક્ષાત દિવ્ય પરમગુરુની જ વાણી છે. અમે તો નિમિત્ત માત્ર છીએ. તો આપ સૌને વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને નિશ્ચય કરો કે દિવ્ય પરમગુરુએ આપણને કહેલા વચનોનું આપણે સૌ પાલન કરીએ અને દેવોને પણ દુર્લભ એવા મનુષ્ય ઘાટ પ્રાપ્ત થયો છે તેને આપણે સાર્થક બનાવીએ. તો આવો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
કાશીમાં કર્મકાંડ અને દેવદેવીઓની ઉપાસનામાં વ્યસ્ત પ્રજાને સકળતાનો ઉપદેશ આપ્યા બાદ દિવ્ય પરમગુરુએ ધ્યાન કરીને જોયું કે એમના સ્વરૂપને સમજી નહીં શકેલા સંતો અને હરિજનો હજી પણ ગુર્જર ભૂમિમાં કલ્પાંત કરી રહ્યા છે. એમને સાચો બોધ કરવા માટે દિવ્ય પરમગુરુ ફરીથી ગુર્જર ભૂમિમાં પ્રગટ થયા. પરમગુરુના પ્રગટ થયાના શુભ સમાચાર અંગે જાણીને તમામ હરિજનો ખુશખુશાલ થઈ ગયા અને રાજા હોય કે પ્રજા, તમામે તમામ દાસત્વ ભાવે જ્ઞાનમય બનીને આનંદ ઉત્સવ કરવા લાગ્યા. સમયની સાથે સાથે ગ્રંથોનું જ્ઞાન સાંભળીને હરિભક્તો જ્ઞાની અને વિવેકી થયા. તમામ સંતો પરમગુરુના ચૈતન લક્ષ્યનું આરાધન કરીને તારણ તરણ પુરુષ થયા. તો કેટલાક ભક્તો સંતોની બરાબરી કરી શકે એવા જ્ઞાનના અધિકારી થયા. તમામ હરિજનોએ હૃદયમાં કૈવલ કર્તાનું ધ્યાન ધારણ કર્યું અને અન્ય દેવદેવીઓનું શરણું લીધું નહીં. તેથી તમામ સંતો અને હરિભક્તોની દ્રષ્ટિ સ્વચૈતન થઈ.
દિવ્ય પરમગુરુએ જ્યારે જોયું કે સમગ્ર જંબુદ્વીપ સ્વ સ્વરૂપના જ્ઞાનમાં જાગ્રત થયો છે, ત્યારે પરમગુરુએ દેહ છોડવાનો નિર્ણય લીધો અને તમામ સંતો અને હરિજનોને બોલાવીને જ્ઞાન કચેરી ભરી. તેમજ જ્ઞાન કચેરીમાં દિવ્ય પરમગુરુ શ્રી કુબેર સ્વામીજી પોતાની સિંહ ગર્જના સમાન વાણીથી કહેવા લાગ્યા કે આ મારા છેલ્લા દિવસની જ્ઞાન સભા છે અને આ મારો છેલ્લો અવાજ છે. નિજ અનુભવ કરી કિયો પોકારા, સમજ લિયો હરિજન સબ સારા. દિવસ છેલ્લું એહી જ્ઞાન ઉચ્ચારું, અબ હમ કૈવલ ધામ સદારું. પોતાને અનુભવ થયો કે સઘળા સંત હરિભક્તો યથાર્થ જ્ઞાનને સમજ્યા છે, ત્યારે પોતે ઉગ્ર અવાજ કરી બોલ્યા કે આ મારો છેલ્લા દિવસનો ઉપદેશ છે. આ પ્રમાણે બોલી કૈવલ ધામ સિધાવવાની તૈયારી કરી. સુનો હરિજન સંત મમ દાસા, આનંદમય તુમ કરો વિલાસા. હમ તો અબ નિજ ધામ સધાવું, સમાચાર કૈવલ કુ કહાવું. હે મારા સંતોને હરિભક્તો, સાંભળો, તમારું જીવન તમે આનંદમાં નિર્ગમન કરો. હવે હું મારા સ્વધામમાં જઈ કૈવલ ધણીને સમાચાર જાહેર કરું છું. તુમ દલગીર કરો મત કોઈ, રહો નિજ પદ નિસ દિન ચિત પ્રોઈ. અબ દો દિન તુમ કરહો વિલાસી, તન છૂટે ફેરી નિજ પદ પાસી. હે હરિજનોને સંતો, તમો દિલગીર થાશો નહીં, પણ અહોની સ્વ સ્વરૂપમાં લક્ષ જોડી રહો. હવે તમે બધા ટૂંકું જીવન વિલાસમાં ગાળી શરીર છોડતી વખતે નિજ પદને પ્રાપ્ત કરવાનું ચૂકશો નહીં. જેહી હમ ધામ કહ્યું દેવન કે, નામ નવેશ સબે જીન જીન કે, તેહી ધામ રહો મત અટકાઈ. ભિન્ન ભિન્ન તબ કહી સમજાઈ. તમારા સમક્ષ મેં જે દેવોના ધામો નામ નિશાન સહિત દર્શાવ્યા છે તથા જેની જુદી જુદી ગતિ સમજાવી છે તેમાં અટકશો નહીં. નિજ Kaival છેલ્લું પદ જેહી, જબ તુમ પાવો નહીં સંદેહી. યૈસે કહી સંતન ઔર જન કુ, સત કુવેર ત્યાગે જબ તન કુ. હદ બેહદથી પર છેલ્લામાં છેલ્લું Kaival પદ છે તે તમે જરૂરથી પ્રાપ્ત કરશો, એમાં કોઈ પ્રકારનો સંદેહ રાખશો નહીં. ઉપર પ્રમાણે સંત અને હરિભક્તોને કહીને શ્રી કુવેર સ્વામીજી શરીરનો ત્યાગ કરવા માટે તૈયાર થયા. સત Kaival સરવન કુ કહિયા, શ્રીમંત કુવેર નિજ ધામ સદૈયા. સબ દેખત તન દિયો છતકાઈ, નિજ વ્યાપક પદ રહે લોકાઈ. મહાન સમર્થ શ્રી કુવેર સ્વામીજી સર્વ સંત હરિભક્તોને સત Kaival કહી નિજ ધામમાં ગયા અને બધા જન સમૂહ સમક્ષ સ્થૂળ શરીર છોડી દીધું. પોતે પોતાના નિજ વ્યાપક સ્વરૂપ એટલે કે સોહંગ પ્રણવમાં વિલીન થયા. તો આ હતો અમારો સ્પેશિયલ વિડિયો. વિડીયોમાં અંત સુધી અમારી સાથે બન્યા રહેવા બદલ આપ સૌનો આભાર. અત્યાર સુધીમાં તો વિડીયોને તમે લાઈક તો કરી જ દીધો હશે એવી આશા રાખું છું. વિડીયો કેવો લાગ્યો તેના વિશે કમેન્ટમાં તમારો પ્રતિભાવ આપો. અમારી ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા ઉપર જ્ઞાન સંપ્રદાયને લગતા આવા બીજા પણ ત્રણ હજાર સાતસોથી વધુ વિડીયોઝ છે, જેમને નિયમિત રીતે જોવું હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ ઉપર ક્લિક કરો, જેથી આપને અમારા નવા વિડીયોઝ અંગે માહિતી મળતી રહેશે. નવા વિડીયોની સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત Kaival સાહેબ.